આ યાત્રા એક જરૂરિયાતમંદ જે નિરાધાર બહેનો, વિધવા બહેનો છે, એના માટેનું આયોજન કરેલું છે આપણે, કે જે ચોટીલા પણ ના જઈ શકે એના માટે આપણે 12 ધાર્મિક સ્થળો કે જે હરિદ્વાર, ગોકુલ, મથુરા, વૃંદાવન એવા 12 ધાર્મિક સ્થળો ઉપર આપણે એ બહેનોને લઈ જાય છીએ. અને એ લોકોની એક ઈચ્છા હોય છે કે ભાઈ, આપણે એક વાર હરિદ્વાર જિંદગીમાં જવું છે, એવા બહેનોને આપણે હરિદ્વારનું આયોજન કરીને ત્યાં લઈ જાય છીએ. નિઃશુલ્ક છે. જે
કેટલા બહેનોની સંખ્યા?
56 બહેનોની આપણે સંખ્યામાં લઈ જાય છીએ. 56 સીટની બસ છે, એમાં 56 બહેનો છે જે નિરાધાર છે. આ છેલ્લા 2009થી આપણે આયોજન કરીએ છીએ. પેલા મારા પિતાશ્રી કરતા, જેને 4થી 5 યાત્રાનું આયોજન કરેલું. એમાં એક મોમેડિયન એટલે કે મુસ્લિમ બહેનોની પણ એક યાત્રા આપણે કઢાવેલી છે, જે અજમેર શરીફ છે, એવી જે એમની ધાર્મિક દરગાહ હોય ત્યાં આપણે લઈ ગયેલા છીએ. જમવા, રહેવા, ખાવા બધું તમામ નિઃશુલ્ક રહેશે. આમાં ટોટલ 12થી 15 સ્થળનું આયોજન છે. જે સ્થળમાં અહીંયાથી આપણે પ્રસ્થાન કરીએ તો બહુચરાજી, સૂર્ય મંદિર, નાથદ્વારા, અંબાજી, હરિદ્વાર, ગોકુલ, મથુરા, ઋષિકેશ, એવી રીતે 12-15 સ્થળોનું આયોજન. ટોટલ 12થી 13 દિવસનું આયોજન છે આ.